જિલ્લો આખો આદિવાસી, પણ જિલ્લા પ્રમુખ બિન આદિવાસી. છોટાઉદેપુરના આદિવાસી નેતાઓ સક્ષમ નથી? કાલે મારું ઘર જતું રહેશે, કાલે મારી જમીન જતી રહેશે. જે ચૂપ રહે છે ને, એ તો જીવતો પણ મરેલો છે. દોસ્તો, છોટાઉદેપુર જિલ્લો આજે બોલી રહ્યો છે. વર્ષો વીતી ગયા, પણ મંત્રી કોઈ નથી. જિલ્લો આખો આદિવાસી, પણ જિલ્લા પ્રમુખ બિન આદિવાસી છે. શું છોટાઉદેપુરના આદિવાસી નેતાઓ સક્ષમ નથી? તમને શું લાગે છે? કોમેન્ટ જરૂર કરજો. અને દોસ્તો, મંત્રીમંડળમાં છોટાઉદેપુર જિલ્લાની ચર્ચા પણ નથી થતી. કેમ? છોટાઉદેપુર જિલ્લાએ શું નથી આપ્યું દેશને? ઓરસંગની રેતી, ડોલોમાઇટ, ફ્લોરસ્પાર, ડેમ માટે જમીન. આજે જે બોલે છે ને, એને ટિકિટનો ડર છે. જે ચૂપ રહે છે ને, એ તો જીવતો પણ મરેલો છે. આજે હું એ નેતાઓને કહેવા માંગુ છું, આવી બધી જગ્યાએ તમારા આ મૌનના લીધે તમારા લોકો દુખી છે, તમારા સમર્થકો દુખી છે. હવે તો જાગી જાઓ. એ લોકો તમને કેવા ગણે છે? તમને આગેવાન બનાવનારને આજે તમારી જરૂર છે. તમારા જંગલોને તમારી જરૂર છે. આ પ્રકૃતિને તમારી જરૂર છે. તમારા માણસોને તમારી જરૂર છે. જાઓ અને આપણા લોકોના ઘર બચાવી લો. આજે આંબા ડુંગર એવા કેટલા ગામડાઓ છે જે આજે તકલીફમાં છે, એમને ઊંઘ નથી આવતી. કાલે મારું ઘર જતું રહેશે, કાલે મારી જમીન જતી રહેશે. જાઓ, એમને બચાવી લો. હું રાજનીતિ નથી કરતો, હું ફક્ત હકની વાત કરું છું, કારણ કે હું એ જ ધરતીનો દીકરો છું જે હંમેશા વચન નહીં પરંતુ વાસ્તવિકતા માંગે છે. દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જોહાર.